સિદ્ધપુર તાલુકાના કાકોશી ગામે ગેરકાયદેસર ઈંટોના ભઠ્ઠાથી થતું પ્રદૂષણ. ઈંટોના ભઠ્ઠાથી થતા પ્રદૂષણના કારણે રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ? જિલ્લાના ખાણ ખનીજ દ્વારા ગેરકાયદેસર ચાલતા ઈંટોના ભઠ્ઠાથી સરકારની રોયલ્ટીમાં મોટા પાયે નુકસાન. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કાકોશી મેથાણ ચોકડી વિસ્તારમાં ચાલતા ઈંટોના ભઠ્ઠાથી પ્રદૂષણ પણ વધી રહ્યું છે. તેમજ સરકાર દ્વારા ખાણ ખનીજમાં ચોરી કરી સરકારને ચૂનો લગાવી રહ્યા છે. ઈંટોના ભઠ્ઠામાંથી નીકળતા ધુમાડાના કારણે પ્રદૂષણ પણ વધી રહ્યું છે. આખરે ગામમાં રોગચાળો ફાટવાની શક્યતા રહેલ છે. કાકોશી ગામે મીડિયા દ્વારા મુલાકાત લેતા કાકોશી ગામે ઈંટોના ભઠ્ઠા એસોસિએશન પ્રમુખ બાબુભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે અમે દરેક જગ્યાએ તાલુકા જિલ્લામાં મોટા વ્યવહાર આપી કામ કરીએ છીએ, જેથી અમારું કોઈ ફરજ પડે જ નહીં તેવું જણાવ્યું. શું આ મીડિયાના અહેવાલથી કોઈ તપાસ કે કાર્યવાહી થશે ખરા કે પછી મોટા વ્યવહાર લઈ એમ જ ચાલશે? સિદ્ધપુર તાલુકાના કાકોશી ગામે તેમજ આજુબાજુના વિસ્તારમાં બેફામ ચાલતા ઈંટોના ભઠ્ઠાની કાયદેસરની તપાસ કરી કાર્યવાહી કરવા લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. તાત્કાલિક ગેરકાયદેસર ચાલતા ઈંટોના ભઠ્ઠા સરકારને ચૂનો લગાવી મોટી આવક પેદા કરી રહ્યા છે. શું અધિકારીઓ દ્વારા ઈંટોના ભઠ્ઠાના પરવાનગીની તપાસ થશે ખરા? એ તો હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ અશોક ઠાકોર, પાટણ.